નથી કરતો હું, તમે તો ભાઈ શું છે?
એમ નહીં,
હા
એમાં એવું છે કે હું આમ જે કહું ને એ પ્રમાણે છોકરાને થાય છે, સમજી લ્યો.
હા,
પણ મારા અનુભવના હિસાબે એ બોલું એ થાય છે.
તમને આમ ચેલેન્જ મારી કરીને થોડુંક આપણે આમ થોડુંક અંદરથી આપણને આમ શું કે આમ ઉત્સુકતા જાગે.
ચેલેન્જ મારી વસ્તુ
થાય ન થાય તો એ વાંધો, થાય ન થાય એનો કોઈ વાંધો નહીં, પણ થોડું ઘણું તો ફેર પડે જ એમ.
કે તમે ચારસો મીટરનો રાઉન્ડ મારો છો, કયા ખૂણે કેટલો ટાઈમ આવી ગયો ને એ મને ખબર હોય. હું ઘડિયાળ નો હોય ને તોય કહી દઉં કે આ ભાઈનો ટાઈમ અહીંયા પૂગ્યો છે, આટલો થવાનો છે. આ ભાઈ આ ખૂણે પૂગે છે ને આટલો ટાઈમ જ થયો, જોઈ લો તમે. આ ભાઈ અહીંયા પૂગશે એટલે એટલા ટાઈમમાં જ પૂગશે ને એમ.
હા
એ અનુભવ મારી પાસે એમ, બીજું કાંઈ નહીં કે આને કહી જ દઉં કે આનો આ જ ટાઈમ આવે.
હા
કાંઈ આપણી પાસે માતાજી ભગવાન કે એ કાંઈ આપણી પાસે ઓલું નથી એનો ચમત્કાર, અનુભવ, બીજું કાંઈ નહીં.
હા.
તમે આવી અને પહેલી વખત સોળસો માપો, હાલો તમારો ટાઈમ હું કહી દઉં કે આનો ટાઈમ આટલામાં જ આવે, એની ઉપર એક સેકન્ડ ન વધવા દો.
કેટલું આવશે વળતો
નહીં, હું તમને ન કહું,
સહી?
એ તમારે યારે ગમે બીજા માણસને લાવવાનો, હું એને કહી દઉં કે આનો ટાઈમ આટલો જ આવશે, જાઓ. તમને કહું તો તમે ઢીલા પડી જાઓ.
હા
<laughs> એ માણસને ખબર ન હોવી જોઈએ. બીજા ગમે એને હું કહી દઉં કે આનો આ ટાઈમ આવે,
હા
અને ગ્રાઉન્ડ ઉપર ઉભા હોય તઈ જ
હા. એ માણસનો હાવ ભાવ જોઈને એની મોઢા ઉપરથી ખબર પડી જાય.
મોઢા ઉપરથી હું ઓળખી જાઉં કે આના આ આ નાકથી આ બાજુ છે ને આટલો ટાઈમ લીખ્યો છે, આ એનકોર માઇક્રો સેકન્ડ છે.
હા,
એના નૂર ઉપરથી ખબર પડી જાય.
કે મારી દે એમ.
અને એ પાછો પેલો રાઉન્ડ ઈ મારે તો વાયલા ત્રણ રાઉન્ડ કહી દઉં કે આમાં બે રાઉન્ડ ઉભો રહી જશે, એક રાઉન્ડ ઉભો રહી જશે,
હા,
એ કહી દઉં પાછું. એનો ટાઈમ તો પછી એનો ટાઈમ એનો ટાઈમ તો પછી વાત, પણ એ માણસ ક્યાં ઉભો રહી જવાનો છે એ હોતન કહી દઉં.
બાકી મારો ખોટો ભલે હા
એ માણસ આટલા રાઉન્ડ અહીંયા ઉભો રહી જવાનો છે, જાઓ, એ પૂરું નથી કરી શકવાનું.
હા
અનુભવ, બીજું કઈ નહીં.
હા
મેં તો બહુ છોકરાઓના અનુભવ લીધા છે ને કરાવ્યા છે, અને આપણું કીધું એમ કર્યું છે ઘણા, અને એને મેળે આવી જાય છે.
હા
એટલે મને ખુદને પછી મને ખુદને આત્મવિશ્વાસ આવી જાય કે નહીં, આ આ જે બોલવું એ થાય તો છે હો ખરું દીકરું, એમ આમ લાગે આપણને.
હા હા
એટલે આત્મવિશ્વાસ આવી જાય ને પછી તો હું ગમે એના વિશે બોલી શકું.
હા
એમ છે. આ તો બધું અનુભવનો ખેલ છે ભાઈ, બીજું કઈ નથી. આ તમે બધા નવા નવા છો ને એટલે તમારે શું શરીરમાં લોહી ઉકળે છે, બીજું કઈ નહીં કે મારે આમ કરવું ને આમ કરવું, હું કાંઈ બોલું નહીં પછી
હા
એના અનુભવ કરવા દો. તમને કેદી કેમ હું ખુદમાં અનુભવ કરવા દીધો, હું કીધું કરો, કીધું તમારાથી ખુદથી ન થાય, કીધું
હા.
તમે કે મારા પગ ભરાઈ ગયા છે, હવે મારાથી નહીં થાય. હું કીધું હવે જ થશે કીધું.
થયું
પછી થઈ ગયું ને પણ
થયું.
તો પછી
તો હવે સીધો ચારસો કૂદી જાઓ ફાઈનલ.
કાંઈ નહીં, આ વચ્ચે રેસ્ટ આવ્યો છે એટલે થોડુંક લાગે, પગનો દુખાવો છે પાછો એટલે લાગે એમ, ચાર ડાયરેક્ટ ન થાય.
એવું લાગે.
સ્માર્ટ વર્ક ને હાર્ડ વર્ક વ્યક્તિને ખબર ન હોય ને ત્યાં સુધી એવડે ખુદ હાર્ડ વર્ક કરતો હોય.
હા
હાર્ડ વર્ક માંથી જ એને શીખવા મળે બધું સ્માર્ટ વર્ક.
હા
એટલે આ અનુભવી કોચ હોય, કોચ કાંઈ ખોટા ન હોય, કોચ હાસા જ હોય લાગે,
હા
પણ એને કંઈક અનુભવ કર્યો હોય ને તો કરાય, કે એની પાસે શીખાય. ભણી ભણીને શીખ્યો હોય ને એની પાસે અનુભવ ન લેવા જવાય.
હા
તમને સમજાય છે હું શું કવિ?
હા
એના ભાઈ કાંઈક મેડલ મેં જીત્યા હોય, એને કંઈક દોડમાં એને સારું પરફોર્મન્સ આપ્યો હોય, એની પાસે શીખાય. હું ભણી ભણીને સ્પોર્ટનું શીખું તો એમાં કાંઈ ન કાઢી લેવાનું હોય.
એ વાત સાચી.
હું આમાં હાલ ભાઈ બે વર્ષ હું સ્પોર્ટનું ભણી લઉં, પીટીમાં ભણી લઉં કે ભાઈ આમાં આ કસરત કરવાની ને આમાં આ કસરત કરવાની, હું તો ખાલી કહી દઉં. અનુભવ તો નથી કર્યો ને મેં.
હા હા
અનુભવ કરે તો ખબર પડે કે આ કસરત ભાઈ આ ખોટું લખ્યું, આ સાચું થોડું છે કઈ.
હા
એમ આપણે કહી શકીએ અનુભવી હોય તો.
હા
સમજાય હું શું કહેવા માંગુ છું?
હા હા
આ બધો અનુભવનો ખેલ છે.
એ વાત સાચી,
હમ.
એ વાત સાચી છે.